ઘણા બધા લોકોના છેલ્લા 2-3 દિવસથી મેસેજ આવે છે કે દ્વારકા સોમનાથ હાઈવેની હાલત કેવી છે. તો આજે તારીખ છે 22 જુલાઈ 2024 અને હાઈવે વાહન વ્યવહાર તો ચાલુ છે, પણ વિનંતી એ છે કે શક્ય હોય તો હમણાં 2-3 દિવસ મુસાફરી ટાળવી, કારણ કે ઘણી જગ્યાએ પાણી આવે છે હાઈવે ઉપર. અને જનરલી તમે આ હાઈવે ઉપર દર્શને નીકળો તો વિથ ફેમિલી નીકળતા હોય, જેમાં મહિલાઓ પણ સાથે હોય અને નાના બાળકો પણ સાથે હોય, તો જોખમ લેવું નહીં અને 2-3 દિવસ પછી ફરીથી આપણે અપડેટ મૂકશું. હાલ આ હાઈવેમાં ઘણી જગ્યાએ વચ્ચે પાણી ભરાય છે અને આજે સતત ચોથા દિવસ છે પણ વરસાદ ચાલુ છે. પોરબંદરમાં પણ વરસાદ ચાલુ છે અને દ્વારકા બાજુ પણ વરસાદ ચાલુ છે. તો 2-3 દિવસ દરમિયાન આપ અપડેટ લઈને નીકળવાનું રાખો અથવા તો ઘરે રહો અને સેફ રહો. હમણાં મુસાફરી ટાળો અને બધા લોકોને જાણ કરવા વિનંતી.